નમસ્તે. આજના તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં હું ચૌહાણ વૈશાલીબેન સોમસિંહ આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્તે, હું ગોહિલ વર્ષાબેન દિલીપસિંહ આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અમારો વિભાગ છે વિભાગ 5B. કૃતિનું નામ ખાદ્ય કચરાનું વ્યવસ્થાપન. આ અમારા મોડેલનો હેતુ છે ખાદ્ય કચરાનું વ્યવસ્થાપન અને તેનો ફરીથી ઉપયોગ.
આ મોડેલ બનાવવા માટે અહીંયાનો ઉપયોગ કર્યો છે, જેમ કે વાયર, મોટર, બેટરી, રંગીન કાગળ, માપપટ્ટી વગેરે સાધનોનો ઉપયોગ કર્યો છે.
હાલના સમયમાં જોઈએ તો ખાદ્ય કચરાનો બગાડ ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. તેના પેકિંગ માટે વપરાતા પ્લાસ્ટિક કે કાગળો જેવા પદાર્થોને ગમે જ્યાં ફેંકવાથી કે સળગાવવાથી હવા અને જમીનનું પ્રદૂષણ વધે છે. વર્ષ 2023 આઈએફસીઓની માહિતી મુજબ 1.9 મિલિયન ટન જેટલા ખાદ્ય પદાર્થોનો બગાડો થઈ રહ્યો છે, જેમાં 45% શાકભાજી અને ફળો છે અને વગેરે બીજા નકામા કચરાઓ. અમે અહીંયા બે દુકાનો બતાવી છે, જેમાંથી જે કચરો નીકળે છે તે અલગ અલગ ડસ્ટબિનમાં જાય છે. ભૂરા કલરની ડસ્ટબિનમાં સૂકો કચરો અને લીલા કલરની ડસ્ટબિનમાં લીલો કચરો જાય છે. ત્યાં મૂકેલા કન્ટેનરમાં ભેગો થાય છે. ત્યાંથી સૂકો કચરો આ વેસ્ટ કચરામાં જાય છે અને લીલો કચરો આ વેસ્ટ કચરામાં જાય છે. સૂકો કચરો આ વેસ્ટ કચરામાં જાય છે અને નાના નાના કણોમાં રૂપાંતર થઈને તેનો ઉપયોગ રોડ બનાવવા થાય છે. લીલો કચરો આ વેસ્ટ કચરામાં જાય છે અને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થાય છે. ત્યાર પછી તે એનએરોબિક ડાયજેસ્ટ ટાંકીમાં જાય છે અને ત્યાંથી બાયોગેસ અને વિદ્યુત ઉત્પન્ન થાય છે. બાયોગેસ બનાવતા જે નકામો કચરો વધ્યો છે તે વધ્યો હોય તેનો ઉપયોગ ખેતરમાં ખાતર તરીકે કરી શકાય. અમે અહીંયા એક પ્લાસ્ટિક એટીએમ બતાવ્યું છે, જેમાં પ્લાસ્ટિકની બોટલો નંગ પર કે વજન પર વેચવાથી તેના પૈસા મેળવી શકાય. હવા અને જમીનનું પ્રદૂષણ ઘટાડવા અમે આ મોડેલ બનાવ્યું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.